શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ પોષ માસના મહાત્મય વિશે. આ માસનું શું મહત્વ છે, shu krvu? shu na karvu, ક્યાં ઈષ્ટદેવતા છે તથા પોષ માસમાં કરવાના ખાસ ઉપાય વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, પોષ માસ અર્થાત પૂષાદેવનો માસ. પૂષા નક્ષત્રથી યુક્ત પૂર્ણિમા આ માસમાં હોય છે. પોષનો અર્થ થાય છે પોષનાર. ભગવાન સૂર્યનારાયણ દેવ કે જે બાર આદિત્ય કહેવાય છે, તેમાં સૂર્યનારાયણ દેવનું પાંચમું સ્વરૂપ તે પૂષાદેવનું છે, જેના નામ ઉપરથી આ પોષ માસ પડ્યો છે. ભગવાન સૂર્યના પાંચમા અવતાર પૂષાદેવ સૂર્યનારાયણ દેવની, હિરણ્ય દેવની પૂજા થાય છે, જેઓ પ્રાણીઓને શક્તિ અર્પિત કરે છે, પુષ્ટિ આપે છે. પૂષા સૂર્ય પશુ સંપત્તિની બઢોતરી પણ કરે છે. ઇન્દ્રજાલ ક્રિયાના મુખ્ય દેવતા તે પૂષાદેવ છે. આ માસમાં ઓમ હિરણ્ય રેતસે નમઃ આ મંત્રનો જપ કરાય છે. પોષ માસ કે જે ભગવાન સૂર્યનારાયણ દેવની ઉપાસનાનો માસ છે, પિતૃ ઉપાસનાનો માસ પણ કહેવાય છે, કારણ કે સૂર્યનારાયણ દેવ તે પિતાના કારક છે, પિતૃલોકના કારક છે. સૂર્યનારાયણ દેવની આ માસમાં નિત્ય પૂજા કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. શ્રાદ્ધ કર્મ, પિંડદાન આદિ કરવાથી પણ ઉત્તમ ગતિની પ્રાપ્તિ થાય છે, ઉત્તમ માનવામાં આવે છે. ગુજરાતી માસ છે. સૂર્યદેવની ઉપાસના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. પોષ માસમાં સૂર્યનારાયણ દેવને નિત્ય સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને જલ અર્પિત કરાય છે. તાંબાના લોટામાં જલ ભરીને તેમાં રોલી નાખીને લાલ પુષ્પ નાખીને સૂર્યનારાયણ દેવનો મંત્ર જપાય છે. ઓમ આદિત્યાય નમઃ અથવા તો ગાયત્રી મંત્ર જપી શકાય છે. આ માસમાં નમકનું સેવન જેટલું ઓછું થાય એટલું સારું છે. ખાવા પીવામાં ધ્યાન રાખવું જોઈએ. ગોળનું સેવન વધુ કરવું જોઈએ. અજમો છે, લવિંગ છે, આદુ છે, તેનું સેવન લાભકારી મનાય છે, કારણ કે અત્યારે શિયાળો પણ આવે છે. આ ઠંડીના ઋતુમાં ખાસ કરીને ગોળનું સેવન, ઘીનું સેવન અધિક માત્રામાં થાય તો સ્વાસ્થ્યપ્રદ કહેવાય છે.
અને ખાવા પીવામાં વધુ તળેલી કે વધુ મસાલેદાર ચીજ ખાવામાં આવે તો પેટમાં ગડબડ થઈ શકે છે, કારણ કે અત્યારે આપણી પેટની જે ક્રિયા છે, અગ્નિ છે, તે મંદ હોય છે. ધનારક કમૂરતા પણ અડધા રહેશે અને ત્યારબાદ કમૂરતા પૂરા થશે, માટે જે ધનારક કમૂરતાનો સમય છે તે દરમિયાન શુભ કાર્ય વર્જિત માનવામાં આવે છે. રાત્રિની ઉપાસના વધુ ફળ આપનાર કહેવાણી છે. આ પોષ માસમાં જરૂરિયાતમંદને અન્નનું દાન છે, ગરમ વસ્ત્રનું દાન છે, જૂતા ચપ્પલનું દાન છે, તે શ્રેષ્ઠ મનાય છે. આ મહિનામાં લાલ વસ્ત્ર કે પીળા વસ્ત્ર પરિધાન કરવા તે પણ ભાગ્યની વૃદ્ધિનું સૂચક છે. કપૂરની સુગંધનો પ્રયોગ કરવો, ઘરમાં ધૂપબત્તી કરવી અને સુગંધી વાતાવરણ ઘરમાં રાખવું તે પણ ઉત્તમ મનાય છે. પોષ માસમાં અડદની દાળ અને ચોખાની ખીચડી બનાવીને તેમાં ઘી નાખીને તેનું દાન કરવામાં આવે છે. પોષ માસમાં નવા કામની શરૂઆત કરવી ન જોઈએ અને જો મજબૂરી હોય તો ભગવાન મહાદેવની આરાધના કરવી જોઈએ. સોમવારનું વ્રત કરવું જોઈએ. ભગવાન મહાદેવના શિવાલયમાં જઈને ભગવાન મહાદેવના શિવલિંગની પૂજા આરાધના કરીને બિલ્વપત્ર અર્પિત કરવા જોઈએ. બિલ્વપત્રની જડ છે અથવા બિલ્વપત્રની લાકડી છે તે લાલ દોરામાં ગળામાં બાંધવાથી, તાંબાના બર્તનનું દાન કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. સૂર્ય મજબૂત થાય છે. જો આપણે કોઈ નંગ ન પહેરી શકીએ, માણેક આદિ જે મોંઘા પડતા હોય, તો બિલ્વપત્રની જડ પણ ધારણ કરી શકાય છે, તે પણ સૂર્યનું કારક ગણાય છે. હિન્દુ ધર્મમાં પોષ માસનું વિશેષ મહત્વ છે. આ માસમાં કહેવાય છે કે જે આપણે પિતૃ કાર્ય કરીએ છીએ, જેમ ભાદરવા માસમાં કરીએ છીએ, એ જ રીતના જો પિતૃ કાર્ય કરવામાં આવે, પિતૃને પિંડદાન, તર્પણ, શ્રાદ્ધ આદિ કરવામાં આવે તો તે શુભ મનાય છે. જો કે લૌકિક કાર્ય શુભ મનાતા નથી. ધર્મ, ભક્તિ કાર્ય, તીર્થયાત્રા, તીર્થોમાં સ્નાન, દાન, જપ આદિ મહત્વપૂર્ણ ગણાય છે. સુખ, શાંતિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. સૂર્ય ઉપાસનાથી માન સન્માનમાં વૃદ્ધિ થાય છે. સૂર્યનારાયણને નિત્ય અર્ઘ્ય આપવાથી ધન, યશ, વિદ્યા, બુદ્ધિ એવં શારીરિક માનસિક તેજની ઉત્પત્તિ થાય છે, બલ વધે છે. આ ઉપરાંત સંભવ હોય તો વ્યક્તિએ જે પોષ માસની શરૂઆતના પાંચ દિવસ છે, એકમથી પાંચમ સુધી અથવા તો અગિયારસથી પૂર્ણિમા સુધી અથવા તો છેલ્લે જ્યારે અમાવસ્યાના દિવસો હોય ત્યારે અગિયારસથી અમાવસ્યા સુધીના જે પાંચ દિવસો આવે છે, આખા માસમાં પ્રથમ પાંચ દિવસ અથવા વચ્ચેના પૂર્ણિમાના પાંચ દિવસ અથવા છેલ્લે અમાવસ્યાના પાંચ દિવસ છે, તે પાંચ દિવસનું વ્રત કરીને માત્ર ગોળ ખાઈને, ગોળનું સેવન કરીને જો વ્રત રાખવામાં આવે તો કહેવાય છે કે મનુષ્યને ઐશ્વર્ય, ધન, સંપદા, કીર્તિમાં વૃદ્ધિ થાય છે.
પૌરાણિક ગ્રંથોમાં એવી માન્યતા છે કે સૂર્યદેવની ઉપાસના આ માસમાં ભગ નામથી કરાય છે. પોષ માસમાં ભગ નામના સૂર્ય ઈશ્વરનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે. જો કે સૂર્ય નારાયણ કહેવાય છે, સાક્ષાત નારાયણનું સ્વરૂપ છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે પરમ પ્રકાશમય છે, જે પરમ શક્તિશાળી છે, જે તેજોમય છે, જેમાં કંઈક ને કંઈક સુંદર વિશેષતા છે, તે બધા મારા સ્વરૂપ છે. માટે સૂર્યનારાયણ દેવ તે સાક્ષાત પંચદેવોમાંના એક દેવ, જેને આપણે દર્શન કરી શકીએ છીએ, તે સ્વરૂપ નારાયણનું જ મનાય છે. પોષ માસમાં સૂર્યનારાયણને અર્ઘ્ય આપીને ઉપવાસ કે વ્રત રાખવામાં આવે. ખાસ કરીને રવિવારનું વ્રત છે. પ્રત્યેક રવિવારે ઉપવાસ રાખીને તેમાં નમકનું સેવન ન કરવામાં આવે અને ચોખાની ખીચડી બનાવીને દાન કરવામાં આવે તો લાભ પ્રાપ્ત થાય છે. જો કુંડળીમાં સૂર્ય કમજોર હોય તો સૂર્ય મજબૂત થાય છે. જેને સૂર્ય મજબૂત છે તેઓ માટે પોષ માસ અતિ ઉત્તમ છે. યશ, કીર્તિ, ધન, વૈભવ પ્રાપ્તિ કરાવનાર છે. કહેવાય છે કે નિત્ય સૂર્યનારાયણના દર્શન કરવા માત્રથી મનુષ્યના તમામ પાપ નષ્ટ થાય છે. એટલા માટે તો આપણા શાસ્ત્રોમાં કહેવાય છે કે જ્યારે સૂર્ય ઉદય થાય એ પહેલાં મનુષ્યએ પથારીનો ત્યાગ કરવો જોઈએ અથવા સૂર્યનારાયણના ઉદય થતાં જ પથારીનો ત્યાગ કરવો જોઈએ. ઘરમાં બહાર જતી વખતે પણ સૂર્યનારાયણના દર્શન કરવાથી, પ્રણામ કરવાથી કાર્યસિદ્ધિ થાય છે. સૂર્યનારાયણને જલ ચઢાવવામાં તાંબાનો લોટોનો ઉપયોગ કરવામાં આવે તે ઉત્તમ મનાય છે. જો કે હાથની અંજલિ ભરીને પણ સૂર્યનારાયણને અર્ઘ્ય આપી શકાય છે. સૂર્યનારાયણને પ્રિય છે રવિવાર. રવિવારના દિવસે ગોળનું દાન કરવું સર્વશ્રેષ્ઠ મનાય છે. જલ સૂર્યનારાયણને ચઢાવીએ ત્યારે સૂર્યનારાયણની સામે સીધી દ્રષ્ટિ ન કરવી જોઈએ, પરંતુ આપણે જે જલથી પ્રભુને અંજલિ આપીએ છીએ તે જલની ધારાને જોઈને સૂર્યનારાયણનું ધ્યાન કરવું જોઈએ. જે લોકોની કુંડળીમાં સૂર્ય શુભ ફળ આપતા નથી અથવા શુભ સ્થાને બેઠા નથી તેઓ નિત્ય સૂર્યનારાયણને જલ ચઢાવે, સૂર્ય દોષ સમાપ્ત થાય છે. સૂર્યદેવની કૃપા ઘર, પરિવાર, સમાજમાં જો રહે તો માન સન્માનની પ્રાપ્તિ થાય છે. જ્ઞાનની પ્રાપ્તિ ઈચ્છુક જે વિદ્યાર્થી છે, જે અભ્યાસ કરે છે, જેમને જ્ઞાનની પ્રાપ્તિ કરવા માટે તાલાવેલી છે, તેઓ પણ સૂર્ય ઉપાસના અવશ્ય કરે. સૂર્યને જ પોતાના ગુરુ બનાવી લે.
જેમ હનુમાનજીના ગુરુ તે સૂર્યનારાયણ દેવ છે. હનુમાનજી પણ પરમ જ્ઞાની છે, રામ ભક્ત છે. જેમને ભક્તિ પ્રાપ્ત કરવી છે તેઓ સૂર્યનારાયણના શિષ્ય હનુમાનજીની આ માસમાં સેવા પૂજા અવશ્ય કરે. જે લોકો તાંબાના સૂર્યની પ્રતિમા ઘરમાં રાખે છે, નિત્ય દર્શન કરે છે, તેઓના જીવનમાંથી પણ પરેશાની દૂર થાય છે. હિન્દુ ધર્મમાં અત્યંત પ્રભાવિત કોઈ દેવતા હોય તો તે છે સૂર્યનારાયણ દેવ, જેને આપણે નિત્ય દર્શન કરી શકીએ છીએ. સૂર્યનારાયણ દેવ કે જે ભોગ અને મોક્ષના દેવતા કહેવાય છે, જગતનું પાલન પોષણ કરનારા દેવતા છે. એટલા માટે તો કહેવાય છે ને કે ધર્મો રક્ષતિ રક્ષિતઃ, અર્થાત જે ધર્મની રક્ષા કરે છે ધર્મ પણ તેને કવચ બનીને તેની રક્ષા કરે છે. હર રોજ હર ક્ષેત્રમાં સારા સારા કાર્યો થતા રહે છે, ઉત્તરોત્તર પ્રગતિ થાય છે અને સૂર્યનારાયણ દેવ તે સાક્ષાત ધર્મના સ્વરૂપ છે. સૂર્યનારાયણનું આખો પરિવાર પૂજનીય છે. ચાહે સૂર્યનારાયણ ગણીએ, તેમના પત્ની રાંદલમાની આપણે પૂજા સેવા કરીએ છીએ. જ્યારે પણ બહેનોને મહિના રહે છે, સંતાન પ્રાપ્તિ થવાની કામના હોય છે, ત્યારે આપણે સૂર્યનારાયણના પત્ની એવા રાંદલમાને યાદ કરીએ છીએ અને તેમની પૂજા કરીએ છીએ, જેથી તેઓ આપણા સંતાનની રક્ષા કરે. સૂર્યનારાયણના સંતાનો છે તે પણ ઘણા પૂજનીય છે. ધર્મદેવ છે, યમદેવ છે, શનિદેવ છે, યમુના મહારાણી છે, તપ્તી માતા છે, આદિનું સ્મરણ પણ થઈ શકે છે. આ પોષ માસમાં ઘણા શુભ ત્યોહારો પણ આવે છે, તે વિશે પણ આપણે જાણી લઈએ. પોષ માસ કે જે તારીખ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસથી આરંભ થાય છે, ત્યારે જ આ પોષ માસની એકમ જ્યારે ચંદ્ર દર્શન થાય છે, માગસર માસની અમાવસ્યા પૂર્ણ થાય છે. આ દિવસે સ્વામી વિવેકાનંદ જયંતિ ઉજવવામાં આવે છે. પોષ માસની ત્રીજ અર્થાત તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસ મકર સંક્રાંતિનો ઉત્સવ મનાવવામાં આવશે. ધનારક કમૂરતા સમાપ્ત થાય છે અને સૂર્યનારાયણ દેવ પોતાના પુત્ર શનિદેવની રાશિ મકરમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. makar Sankranti એટલા માટે જ કહેવાય છે. ત્યારબાદ પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસ જેમાં મકર સંક્રાંતિનો પુણ્યકાળ છે. આ દિવસે દાન, આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન, દાન, જપનું ઘણું મહત્વ છે. હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. સૂર્યનારાયણની ઉપાસનાની સાથે ન્યાય અને દંડના દેવતા ભગવાન શનિદેવની ઉપાસના પણ થાય છે.
શનિ સંબંધી દોષ દૂર થાય છે. પ્રભુની કૃપાથી ધર્મના માર્ગ ઉપર ચાલવાની હિંમત મળે છે. પોષ માસની અષ્ટમી એટલે દુર્ગાષ્ટમી, શાકંભરી નવરાત્રિ પ્રારંભ થાય છે. શાકંભરી પૂર્ણિમા સુધી, આ નવ દિવસ સુધી દેવી માતા શાકંભરી કે જેને જગતને પોષણ આપ્યું એ દેવીનું પૂજન થાય છે, એટલા માટે પણ આ માસને પોષ માસ કહેવાય છે. આ માસના દેવતા સૂર્યનારાયણ દેવ છે અને દેવી શાકંભરી છે. પોષ માસના સુદ પક્ષની એકાદશી એટલે પુત્રદા એકાદશી. સંતાન ઈચ્છુક અથવા સંતાનનું સુખ પ્રાપ્ત કરનાર દંપતી આ એકાદશીનું વ્રત અવશ્ય કરે. કોઈ પણ ભક્તો આ એકાદશીનું વ્રત કરે છે તેના વંશની રક્ષા પણ ભગવાન નારાયણ કરે છે. પોષ માસના સુદ પક્ષની તેરસ એટલે ભૌમ પ્રદોષ વ્રત આવશે. મંગળવારી તેરસ છે અને પોષ માસની પૂર્ણિમા એટલે શાકંભરી નવરાત્રિ સંપૂર્ણ થાય છે. અંબાજી પ્રાગટ્ય ઉત્સવ મનાવાશે. poshi purnima ભાઈ બહેનનો પવિત્ર ત્યોહાર આવે છે. જેમ રક્ષાબંધનનો પવિત્ર ત્યોહાર છે તેમ પોષી પૂર્ણિમાનું પણ ઘણું મહત્વ છે. જાન્યુઆરીની છવ્વીસ તારીખ એટલે પ્રજાસત્તાક દિવસ, છવ્વીસમી જાન્યુઆરી. પોષ માસની સુદ પક્ષની ચતુર્થી અને વદ પક્ષની ચતુર્થી બંને શુભ ને મંગલકારી ભગવાન શ્રી ગણેશજીને સમર્પિત છે. પોષ માસના વદ પક્ષની એકાદશી એટલે ષટતિલા એકાદશી, જે તલનું મહત્વ ધરાવે છે. ભગવાનને તલ ધરવાથી કહેવાય છે કે સર્વે પાપ નષ્ટ થાય છે. જો કે પોષ માસમાં તલનું ઘણું મહત્વ છે. સૂર્ય ઉપાસના કરતી વખતે તલ છે તેનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ, ચાહે કાળા તલ છે, સફેદ તલ છે. અને પીપળાનું પૂજન કરીએ પિતૃ નિમિત્તે ત્યારે પણ તલનો ઉપયોગ અવશ્ય કરવો જોઈએ. તલ તે ભગવાનમાંથી જ ઉત્પન્ન થયેલું એક અન્ન છે, માટે તલનો ઉપયોગ કરવાનું મહત્વ બતાવે છે. આ માસમાં ષટતિલા એકાદશી અને તિલ ચોથ પણ આવે છે. પોષ માસના વદ પક્ષની તેરસ એટલે ત્રયોદશી તિથિ ભગવાન મહાદેવને સમર્પિત છે. પોષ માસના વદ પક્ષની અમાવસ્યા એટલે દર્શ અમાવસ્યા. આ દિવસે સૂર્ય ઉપાસનાની સાથે પિતૃ ઉપાસનાનું ઘણું મહત્વ છે. પોષ માસ અમાવસ્યાના દિવસે પૂર્ણ થાય છે. આમ આ પોષ માસનું ઘણું મહાત્મય છે, ઘણો શુભ ને મંગલકારી છે દેવી ઉપાસના માટે, ઈશ્વર પરમાત્માની ઉપાસના માટે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ પોષ માસમાં ભગવાન સૂર્યનારાયણ દેવની ઉપાસનાની સાથે ગાયત્રી માતાની ઉપાસના પણ સર્વશ્રેષ્ઠ મનાય છે. ગાયત્રી મંત્રનો જપ નિત્ય એકસો આઠ વાર જપી શકાય તો ઉત્તમ છે, નહીંતર એક વાર, ત્રણ વાર, પાંચ વાર, અગિયાર વાર, એકવીસ વાર પણ જપી શકાય છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.
ભગવાન સૂર્યનારાયણ દેવના બાર નામ જપ કરવા જોઈએ. ઓમ સૂર્યાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પૂષણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મારીચાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સાવિત્રીએ નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. આ રીતે ભગવાન સૂર્યનારાયણના બાર નામ નિત્ય જપાય નહીં તો એક મંત્ર જે સૂર્ય ઉપાસનામાં સર્વશ્રેષ્ઠ છે, ભગવાન સૂર્યનારાયણ દેવનો આદિ મંત્ર છે, તે પણ જપી શકાય, સાંભળી શકાય છે. જપા કુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદ્યુતિમ તમોરીમ સર્વ પાપઘ્નમ પ્રણતોસ્મિ દિવાકરમ. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.